Hello everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર. હું જઈ રહી છું શોપ ઉપર અને હમણાં તો વર્કલોડ છે શોપનો પણ અને સાથે સાથે રીલ્સનો પણ. અત્યારે નિકેશ મને મૂકવા આવે છે સ્વિફ્ટમાં, because આજે છે ને રચિતાને હોસ્પિટલ લઈને જવાની છે ચેકઅપ માટે. તો ઘણા બધા લોકોએ જે આરતીવાળો બ્લોગ જોયો હશે લોકોને ખબર છે કે એનો એક્સિડન્ટ થયો છે. સો ગાઈઝ, કાલે તો મારી એનીવર્સરી છે અને આજે મને નિકેશ સ્વિફ્ટમાં લઈ લઈ જઈ રહ્યા છે. શું કહેશો, કેવી આવે છે ફિલિંગ્સ?
અરે, આજે ઘણા દિવસ પછી સ્વિફ્ટ ચલાય ને તમ થોડું ઘણા મહિના પછી ચલાવી, યસ, આમ થોડુંક અજીબ ફીલ થાય છે.
ઘણા દિવસ નહીં, ઘણા મહિના કયો. યસ, પણ આમ સારું બી લાગે છે થોડુંક,
હા, એટલે પેલું ડીઝલમાંથી ડાયરેક્ટ પેટ્રોલમાં, એટલે આમ શું કહેવાય, પાવર ઓછો મળે એમ.
પાવર ઓછો મળે. બરાબર. શું કહેશો,
બસ જુઓ, જઈ રહ્યા છે અત્યારે દુકાને ખુશીનો.
હમણાંથી વ્લોગ નથી લઈ રહ્યા, બધાની કોમેન્ટ્સ આવે છે.
બિઝી શેડ્યુલ છે અમારો હમણાંથી, સો નથી આવી રહ્યા.
હવે ટ્રાય એવું કરીશું કે હું કા નિકેશ ગમે તે થોડો ઘણો બી લઈ લઈશું, પછી પ્રોપર શૂટ નહીં થતું.
પણ એમાં શું થાય છે ખબર છે, મારે પછી કમ મારા આખો દિવસ કંપનીના લોડ હોય, હું સાંજે સાડા છ સાત વાગે આવું, થાકેલો આવું, એટલે પછી ઈચ્છા જ ના થાય બ્લોગ લેવાની. જો સવારમાં લેવાઈ ગયો તો લેવાઈ ગયો.
હમ લેવાઈ ગયો. યસ. સો બસ પહોંચીએ શોપ ઉપર અને શું નવું કલેક્શન છે ટ્રાય કરીશ તમારી સાથે શેર કરવાનું. સાથે સાથે આજના દિવસમાં ચાર રીલ્સ છે, એટલે એને પણ કેવી રીતે મેનેજ કરવું ને એ બી બહુ અઘરું છે.
ગઈકાલે
શું
ગઈકાલે મા દીકરા એક મસ્ત શોર્ટ ક્લિપ ઉતારી હતી કે ભાઈ વ્લોગ કેમ નથી આવી રહ્યા, તેમાં નિશુ બી જોડે જોડે પાછળ પાછળ પોપટની જેમ બોલ બોલતો જાય છે.
હા બોલે છે. યસ યસ, મૂકી દીધો, તરત જ મૂકી દીધો.
એ વ્લોગ મૂક્યો તે શોર્ટ વિડીયો
બહુ બધા, અને લાઈવ બી કર્યું હતું મેં ત્યારે. લાઈવ તમે જોજો, તમને બહુ મજા આવશે, નિશુની મસ્તી.
લાઈવ શેર કર્યું હતું તે?
હા, બધા જોઈ જ રહ્યા છે.
સરસ.
ઓકે, સો ગાઈઝ, આપણે પહોંચીએ શોપ ઉપર અને કેવું છે આજનું કસ્ટમર બેઝ એ પણ જોઈએ.
શું કે ગાઈઝીસ,
હેલો ગાઈઝ, કશું
સવારની હાંજ પડી ગઈ પણ વ્લોગના નામે એક સેકન્ડની ક્લિપ નહીં લીધી.
નવરી પડી છું?
<laughs> આ તો હું
નવરી જ નહીં પડી ને અત્યારે ગાઈઝ કસ્ટમર બહુ બધા હતા, રિવ્યુ લેવાનો પણ ટાઈમ નહીં રહ્યો, બરાબર. અને બસ આ બધું અમે ફોલ્ડ કરીએ છીએ અત્યારે.
મસ્ત ચાદર પાથરીને બેસી ગયા છે,
વાગવામાં ચાદર ના કહેવાય, કાર્પેટ કહેવાય. સાડા આઠ થઈ ગયા ગાઈઝ. સવારે સાડા અગિયારે વ્લોગ લીધો તો સીધો સાડા આઠે તમને એમ કો જોવા મળે છે.
જોવા મળે છે
આ છે મારા તૃપ્તિબેન, હાય કર દે તૃપ્તિ.
હાય.
તૃપ્તિ અમાર છે ને ગાય છે, આખલો અમાર જતો રહ્યો.
ગાય છે. <laughs>
રોશની કોમેન્ટ કરજે જોવું તો, બરાબર. ગાઈઝ, રોશનીને કેવું છે ખબર છે, એ એને ઘરનું અને અહીંયા બધું ધ્યાન રાખવાનું હતું, પ્લસ કોલેજ જવાનું હતું, એટલે એ નહોતું પહોંચી વળાતું, બરાબર. એટલે હું તૃપ્તિ છે હવે વધ્યા ઘટ્યા. અને આજે હું રીલ્સ માટે ગઈ હતી તો ફૂલ ડે મારો એમાં ગયો અને એમાં બી મારી એક બી રીલ્સ ના થઈ, યુટર્ન યુટર્ન જ માર્યા છે.
યુટર્ન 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 જ માર્યા છે આજે.
બટ કાલે છે એનીવર્સરી, સાથે સાથે છે કામ હેપી એનિવર્સરી એડવાન્સમાં બધા જોશે ત્યાં સુધી બધા આપણને એનીવર્સરી વિશ કરી દેશે.
કામ, યસ, હજી વાર છે. Not in advance. <laughs> Same to you, same to you.
Happy anniversary. અને ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ એવું છે કે મેં એવું કીધું મેં કીધું નિકેશે મને એવું કીધું કે કંઈ વાંધો નહીં, રીલ્સ પરમ દિવસ રાખજે. ફર્સ્ટ ટાઈમ મેં એવું કીધું છે કે ના, કામ પહેલાં, કેમ કે આટલું બધું કામ છે તમે જુઓ.
હા,
અને હું કદાચ ફરવા બરવા જતી રહીશ, મારે તૃપ્તિ મને મૂકીને જતી રહેશે ને તો મારે તો આવી જ બનશે.
<laughs>
તૃપ્તિ તો જોકે પણ મૂકી જ નહીં જાય. ઓકે ગાઈઝ, તમે બતાવો, તમે લોકો ક્યારે શોપિંગ કરવા આવો છો?
સો સો તમને લોકોને બતાવું પહેલાં તો ખુશીએ મસ્ત મજાનું જે આઉટફિટ લગાયા છે.
જોરથી બોલો, જોરથી બોલો, વાઘ બની જાઓ વાઘ.
લાઇટ ઓછી કેમ પડે છે?
તમને ખબર હોય. બોલતા જાઓ જોડે, બતાવતા જાઓ, બોલતા જાઓ, આગળ વધતા જાઓ, બોલતા એ બધાને દેખાઈ જશે, નહીં તો રૂબરૂ જોવા આવવું પડે.
પણ લાઇટ ઓછી પડે છે એમ કહું છો? હે
ત્યાંથી ડાયરેક્ટ જોઈ લેશે તો રૂબરૂ જોવા નહીં આવે.
ના ના, આવશે આવશે.
ગાઈઝ, જો તમારા ઘરમાં કોઈ પ્રસંગ આવતો હોય, લગ્ન કે પછી કોઈ ગરબા કે કોઈના બી લગ્નમાં જવાનું હોય તો પહેલાં મારા ત્યાં આવજો, બરાબર?
બધા હેવી આઉટફિટ છે ને મેડમે આ સાઈડ ટીંગાઈ દીધા છે અને બધા ડ્રેસીસ બધા છે ને મેડમે આ સાઈડ બધા રેકમાં રાખીને.
હમ જે બધું વેર વિખેર થઈ ગયું તમે બતાવશો તો પબ્લિક કહેશે ઓહો.
અહીંયા બી નકરો માલ પડ્યો છે, બધું જેમ ફાવે એમ મૂકી દીધું છે હાલ.
જેમ ફાવે મૂકી દો. કસ્ટમર હોય તો પહેલા કસ્ટમરને હેન્ડલ કરીને અહીંયા બધું અમે ઢગલો કરી દઈએ, પછી શાંતિ શાંતિ અમે બે જણા આવી રીતે વાળીએ. સવારે બી એવું જ કર્યું હતું નહીં?
હમ એ સારું પણ.
હા, એટલે આહા તૃપ્તિ બોલી.
મજા આવે છે.
<laughs>
આમાં પણ કેમ મજા આવે ખબર? પહેલા કેવું થતું, બધું ટેબલ ઉપર રહેતું.
હમ
ટેબલ ઉપર રાખીને કસ્ટમરને બતાવવાનું કેમનું? તો મેં આ કાર્પેટ પાથરીને એટલે ત્યાંથી કેવું કરે ખબર છે, જ્યાં લેવું અને ફોલ્ડ કરીને અહીંયા નાખી દે, જે ના લેવું એને ફોલ્ડ કરીને અહીંયા નાખી દે. કસ્ટમર જાય ને પછી શાંતિથી, એટલે કસ્ટમરને જોવાની બી મજા આવે, બરાબર?
હા, બરાબર,
ઓકે ગાઈઝ, ચલો નિકેશ જાય છે જમવા માટે, મારું આવશે ટિફિન.
સરસ.
ઓકે, તો હું કામ પતાવી લઉં, નિકેશ ફટાફટ જમીને આવી જાય.
ઓકે,
ડન.
તને ભૂખ લાગી છે અત્યારે બહુ?
ભૂખ તો બહુ જ લાગી છે.
તો પહેલાં તને આપી જાઉં એવું કરું?
પછી તમે મને પાછા આપવા આવશો, પછી પાછા જશો, એવું કરશો?
હા
ઓકે, એવું કરો, ચલો ડન.
હા ને, ચલો ડન.
ગાઈઝ, કાલે તો વ્લોગ એન્ડ થયો પણ નહીં અને કન્ટિન્યુ બી ના થયો. આજે મારી એનીવર્સરી છે ને આજે અમે બંને જો happy anniversary.
Same to you.
So guys, આજે છે ને અમે બંને છે ને સિમ્પલ સોબર એ એમના કામે જશે, હું મારા કામે જઈશ. તો
ઘણા આમ શું કહેવાય, ઘણા ટાઈમ પછી આવો કોઈ દિવસ છે, સ્પેશિયલ દિવસ છે ને અમે લોકો કામ પર જઈ રહ્યા.
અને ખરેખર કહું ને તો ગાઈઝ ફીલ બી નહીં થતું, બરાબર, કે આજે કંઈ એવું કંઈ છે, because કામનો લોડ એટલો બધો છે. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે, એટલે મારે શોપ ઉપર પણ કામ રહેવાનું છે અને નિકેશને બી, એટલે અત્યારે તો કશું મેનેજ થવાનું જ નથી. બહુ બધો ટ્રાય કર્યો હોવા છતાં પણ. તો કંઈ નહીં, આપણે આપણા કામે લાગીએ. અને ઓકે, સો ગાઈઝ, હું આજે એક એ વસ્તુ કહીશ કે ઘણા બધા લોકો છે ને રેગ્યુલર આવું કહેતા હોય છે એમ કે તમે લોકો તો બહુ ખર્ચા કરો છો, તમે લોકો તો બહુ ફરો છો, બહુ હરો છો.
બટ કેવું છે ગાઈઝ, ખબર છે કે અમે જે પહેલાં મહેનત કરી છે ને એ મહેનતના લીધે અમે ફરી શક્યા છીએ, બરાબર? અને અત્યારે અમે એ જ મહેનત કરી રહ્યા છે. આ તમારી સામે છે, જે ત્રણ વર્ષથી હું વિડીયોઝ બનાવું છું ને એમાં તમે લોકો જોઈ જ રહ્યા છો કે અમે સ્પેશિયલ ડેને કેવી રીતે સેલિબ્રેટ કરી રહ્યા છે. અને આજે પણ સ્પેશિયલ ડે હોવા છતાં અમે લોકો કામ ઉપર જઈ રહ્યા છે. એટલે જે નેગેટિવ કોમેન્ટ્સવાળા છે ને એ લોકો માટે સ્પેશિયલી આ વસ્તુ હતું. શું કહેવું કે અમે અમારી મહેનત,
એ વાત સાચી. ના, પણ આપણામાં નેગેટિવ નેગેટિવ લોકો બહુ ઓછા છે, વન પર્સન્ટ જેટલા જ છે.
પણ આવા આવું કોઈ ટાઈમ આવશે ને ત્યારે જ આ બધા આવશે, ખબર છે?
હમ
સો આજે અમારી એનીવર્સરી છે ને અમારા કામ ઉપર રહેવાની છે. અને મેં નિકેશ જોડે એવું મેં નિકેશ જોડે એવું કંઈક માંગ્યું છે કે મને કે તને શું જોઈએ? મેં કીધું જો આજે તો મારે કંઈ જોઈતું નથી, બરાબર? જે પણ છે ને ઇન્વેસ્ટ હાલ બિઝનેસમાં જ કરવાનું છે, બટ બે ત્રણ મહિના પછી મને ક્યાંક ફરવા લઈ જજો, બીજા મહિના પછી, કેમ કે ત્યાં સુધી તો લગ્ન સિઝન ને એવું રહેશે એટલે મારે વર્કલોડ રહેવાનો છે, બરાબર છે ને? ભૂલતા નહીં, બીજા કે ત્રીજા મહિનામાં.
ડન
ઓકે, તો એ પણ સરપ્રાઈઝ જ રહેશે મેં શું કીધું છે.
ડન.
ઓકે ગાઈઝ, તો
તું તું આજે છે ને મારી બેગની જગ્યા ઉપર બેસી ગઈ છે.
અમારા નિકેશ છે ને મને હવે આગળ નહીં બેસવા દેતા. એ કે કે તું તું કે આગળ બેસી જાય છે ને તો કે તને ઉતારી દઉં ને પછી કે મારે બેગ પાછળથી લેવી પડે, એટલી બધી આળસ છે ને મને પાછળ બેસાડે છે.
ના, કઈ વાંધો નહીં, તાર બેસવું હોય તો બેસ.
હા, જિંદગીમાં પહેલી વખત હા બોલ્યા. કંઈ નહીં ગાઈઝ, તો ચલો અમે લોકો શોપ ઉપર જઈએ. નિકેશ માટે ગિફ્ટ લઈને હું આવી છું. ઓકે, અને કેમેરો મારો અહીંયા જ હતો એટલે હું કંઈ બતાવી ના શકી, કેમ કે બહુ જ બિઝી શેડ્યુલ અમારો લોકોનો ચાલી રહ્યો છે. Hello, hi.
Hello,
પંખો પંખો બંધ કરો થોડોક, આમ બહુ અવાજ આવશે નહીં તો પંખાનો જ નકરો.
how was your day today?
Amazing.
Amazing.
હવે મારે પેલું બોલવું પડશે, એક એનીવર્સરી એસી ભી, બરાબર ને?
हाँ, जो ऐसी सुखी सुखी गई है।
हाँ, सुखी सुखी गई है, सुखी तो नहीं गई वैसे तो, हरी गई है पैसे से।
कैसे हारी गई? अच्छा,
<laughs> લાઈટ કરો ભાઈ, લાઈટ કરો, લાઈટ કરો. કેમ મસ્ત જ લાગે છે બકા તું.
અહીંયાથી ચાલુ
ગિફ્ટ તમારા માટે, તમે આ સાઈડ આવી જાઓ પહેલા.
શું ભાઈ,
ગાઈઝ, એક એનીવર્સરી એસી ભી અહીંયા ઉભા રહો. અમે છે ને હવે અમારા દુકાનમાં એનીવર્સરી સેલિબ્રેટ કરીએ છીએ.
ક્યાં લેકે આયે?
બહુ સ્મોલ ગિફ્ટ છે.
યસ, ઓપન કરવાની છે.
કેવું લાગ્યું? કઈ ઓપન નહીં કરવાનું, એટલો ટાઈમ નતો મારી પાસે.
વાવ, સરસ.
એક વ્હાઈટ અને બ્લેક.
ઓ બાપા,
કેસા લગા?
જોરદાર. પણ તને મારી સાઈઝ?
સાઈઝ વગર લાવી છું, ટ્રાય કરજો.
વાહ,
આગળ હું એવું કહી નાઈ છું કે એમને ચેન્જ કરી આપજો એમ, કદાચ કઈ ઇશ્યુ લાગે તો.
ઓકે ઓકે. ઓ બાપા,
આમાં બી કઈ નહીં છું.
કેવું લાગ્યું?
સરસ, જોરદાર. ક્યારે નક્કી કર્યું આ બધું?
કશું નક્કી નહીં કર્યું ગાઈઝ. આજે છે ને અમે સવારથી બંને એકબીજાને મળ્યા જ નથી. જે સવારે તમે બ્લોગ જોયો ને એના પછી નિકેશ જતા રહ્યા હતા કંપનીને, હું ગઈ, હું આવી ગઈ દુકાને. દુકાને આવી તો લાઇટ નથી. લાઇટ આવી તો થોડું ઘણું જે સ્ટોકનું કામ હતું એ પતાયું. એ પતાવીને પછી રીલ્સ માટે ગઈ, ઘરે ગઈ. આજે એટલો બધો બિઝી બિઝી દિવસ રહ્યો છે ને.
Thank you,
Welcome, happy anniversary.
thank you, same to you. પણ હું તારા માટે કશું નથી.
તમે આયા ને
આજે બહુ જ કામ હતું યાર, કઈ વિચારવાનો બી ટાઈમ નતો મારી પાસે આજે.
ગાઈઝ? આ ફર્સ્ટ ટાઈમ અમારી એનિવર્સરી એવી છે, બધાને ખબર જ છે, બરાબર? પહેલી એનિવર્સરી એવી છે કે જેમાં અમે બે તો મતલબ ફરવા જવાની કે બહારની વાતો બહુ દૂરની થઈ, મળ્યા બી નથી સવારથી.
યસ,
અને પહેલી વાર એવું છે કે કોઈ દિવસ ફોન ઉપર, અમારે કેવું ખબર, નિકેશ કંપનીએ છે ને તો એક ફોન આવે કે હું પહોંચી ગયો છું. આજે તો એ ફોન નહીં આવ્યો.
આજે મેં બી નતો કર્યો તો.
ઓકે, હવે તમે આ બધું ટ્રાય કરી લો. તમને સાઇઝમાં જો પ્રોબ્લેમ આવશે તો આપણે એક્સચેન્જ કરાવી લઈશું.
ઓકે, હું જોઈ લઉં ને આમાં.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો છીએ અમારા શોપના બેઝમેન્ટમાં અને હું છે ને શોપ ઉપર જ રેડી થઈ ગઈ છું. નિકેશને મેં જે ગિફ્ટ આપીને એ કપડાં ચેન્જ કરીને આવ્યા છે.
આપણે તો ઓફિસમાં જ ટીકાઈ લીધા.
બરાબર. શું કરવાની ઈચ્છા છે?
બસ હવે જઈશું આપણે જમવા.
Yes, okay. Hello Nishu.
Hi.
Hi નિશુને શું જોવું હતું તું હમણાં?
Big.
બિકીટ. ઓકે, તને લઈ આવીશું. હેલો મમ્મી, બે હાય કરો.
હાય,
આ અમારે કેવું છે, જય શ્રી કૃષ્ણ
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કીધા વગર નહીં બોલે બેમાંથી એક કઈ.
મમ્મી, ત્યાંથી લાઈટ ચાલુ કર ને, આ લાઈટ છે અહીંયા.
ઓકે ગાઈઝ, જો અહીંયા આગળ છે ને એવું કહેવામાં આવે છે કે લાઈટ કરો.
Papa,
બેટા ઊભો તો રહે, હાય હેલો કર દો. આમાં
હાય, હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, હેલો, જય શ્રી કૃષ્ણ.
શું ખાવા જવાનું છે?
હવે જે ખવડાવે.
બસ હવે જે મળે જે મળે ને જે ખવડાવે એ.
હા બેટા, આમાં દીકો શું ખાશે આજે કે?
Matu.
હા,
Matu.
મરચું મરચું
મંચુરિયન. મરચું ખાવું છે? હાર મરચું ખવડાવીશ.
નહીં.
મરચું મરચું તો
ના. Hot, hot.
શું?
Data.
Bottle.
ધોતા હોટલમાં જવાનું છે?
મેં તો દર વખતે ઢોસા ના ખાવાનું.
કઈ હોટલમાં જવાનું છે?
Bitan.
હે, કઈ
Bitan. Ge, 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 dada hot.
જે જે વાળી હોટલમાં? એવું ક્યાં છે? જે જે વાળી હોટલ ક્યાં છે?
ક્યાં ક્યાં જોઈ હતી બેટા જેજેવારી હોટલ?
ના.
તો
તો કોણે બનાવી?
Wa.
બાએ બનાવી? બમ થઈ ગયો નિશુ. બા, નિશુ બા છે ને, બા જેજેવાળી જે હોટલ બનાવશે. ખબર છે તને કેમ? પૂછ કેમ, પૂછ કેમ.
Papa, dobo.
Guys ચલો અમે લોકો જમવા જઈએ છીએ કારણ કે બહુ જોરદારની ભૂખ લાગી છે. પ્લસ આજે હા સવા નવ થઈ ગયા છે શોપ ઉપરથી નીકળતા જ, અને હજુ જે મારો સ્ટાફ છે એ તો છે જ, હું નીકળી ગઈ છું જમવા માટે થઈને.
ઓલમોસ્ટ વાગી ગયા છે સવા નવ.
સો જઈએ આજે Nikesh શું જમાડે છે, બરાબર ને ગાઈઝ?
Papa, papa.
યસ ગાઈઝ, તમારે લોકોને જે ખાવું હોય, શું ઈચ્છા છે ખાવાની?
Papa, papa.
ઓકે, અમારે તો પપ્પાની પીપુડી બંધ જ નહીં થાય.
પંજાબી, કાઠિયાવાડી? હા બેટા બોલ.
Mani dobo he.
ત્યાં ઉભો
નિશુ ઊભો નહીં રહે ત્યાં સુધી એને શાંતિ નહીં વળે. ઓકે ગાઈઝ, તો અમે લોકો જઈએ છીએ ડાયરેક્ટ જમવા માટે.
સારું તો Russian queen.
Nishu શું કહે છે? નિશુ શું કહે છે?
તીન બટર
ગાઈઝ, નિશુભાઈ છે ને ફોન જોવે છે ને અમે લોકો આવી ગયા છે મેરિટોરિયસમાં. નિકેશ અત્યારે બધું મંગાઈ રહ્યા છે, જોઈએ શું.
ચપાટી. ખુશી, તારે બટર ચપાટી ચપાટી, તીન ચપાટી, એક નાન બટર.
મારે ચપાતી છે. યસ, નાન વાન મને નહીં જોઈએ.
હા બેટા.